ખોટું લાગ્યું હોય તો હેડીને રસ પી લેજો.
રસ પી લીધો હે, ધરાઈ ગયો હું. હવે તારા સામે કરવા આવ્યો હું.
અમે અહીંયા ગાયલેટની લાઈનમાં ઊભા.
જાદુગર, તું કેરોસીનની લાઈનમાં તો ઊભો હો, પણ જોજો, ઉનાળાની સિઝન હે અને 24 કલાક થયા તો માહોલ એટલો ગરમ હે, એટલે ધ્યાન રાખજે. રસ બસ તું પીતો જાજે. જો બોડી ડિહાઇડ્રેટ થઈને ચક્કર બક્કર આવ્યા ને તો લોચા થઈ જાય હો.
લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રિએટર કહેવાય. લાખ ઉપર.
એમને 10-15 હજાર આવે તો એને ક્રિએટર ના કે એમને? જોઈ લે જાદુગર, આ તારા લાખેક વ્યૂ. બેટા, હજી 24 કલાક જ થયા હે. તને શું લાગે આ મિશન હે અમે ફેમસ થવા કે ક્રિએટર બનવા ચાલુ કર્યું હે? આવનારી પેઢી હે, સૌરાષ્ટ્રની આવનારી જનરેશન હે, એ ફિઝિકલી ફિટ રહે, મેન્ટલી ફિટ રહે અને તમારા જેવા જે દૂષણ ફેલાવે છે ને એનાથી લોકો દૂર રહે અને એક પેઢી હે, સમાજ છે, સારા રસ્તે જાય ને એના માટે ચાલુ કર્યું છે, નહીં કે ક્રિએટર બનવા કે તમારી જેમ આવી ગેમોની એડ કરવા માટે. જે આ પેલા અમે જે ઓનલાઈન નહોતા એ પેલા અમે ગ્રાઉન્ડ લેવલે કામ કર્યું છે, એ લોકો જાણે છે અને સમાજે જાણે છે. અમે આ બાબતે કોઈને પર્સનલી કીધું નહોતું. જે સમાજમાં નુકસાન કરે છે, આવી ગેમિંગથી ઘણા બધા પરિવાર બરબાદ થયા છે, ઘણા લોકોએ આત્મહત્યા કરી છે, એના માટે અમે બોલી છે અને લોકોમાં જાગૃતતા માટે પ્રયત્ન કરીએ. અમે કોઈને પર્સનલી કીધું નહોતું, પણ બેટા, તમે પર્સનલી લીધું છે તો આવી જાઓ મેદાનમાં. અમે મેદાનના જ માણસો છે. ઇતિહાસ જેની સાક્ષી છે, ચાંદો ને સૂરજ જેની સાક્ષી પૂરે છે. મહાભારતની ઘટના થઈ ગઈ. 100 જેટલા કૌરવો હતા, એની પાસે 100 જેટલી અક્ષૌહિણી સેના હતી, પણ સામે પાંડવો પાંચ જ હતા. પણ એની નીતિમત્તા સાચી હતી, એ નીતિ અને ધર્મ ઉપર હાલતા હતા, ધર્મને માર્ગે હાલતા હતા, તો છેલ્લે જીત એની જ થઈ હતી. એમ જે તમે દૂષણ ફેલાવો ને એના માટે અમે વિરોધ કરશું અને એની જાગૃતતા લાવવા માટે અમારા પૂરા પ્રયત્ન રહેશે. ઇતિહાસની વાત તો તારા આગળ શું કરું જાદુગર, કેમ કે ઇતિહાસ જાણતો હતો આ ગેમના ને એડના પ્રમોશન થોડી કઈ. હમણાંની જ વાત કરું, વર્તમાનમાં છાવા મૂવી આવ્યું હતું, બરાબર? ઔરંગની લાખોની સેના હતી, પણ સામે સંભાજી મહારાજની એની સેના કેવડી હતી? તો એ સંભાજી મહારાજ ખુલ્લી છાતીએ લડ્યા હતા ને. એટલે એવું નથી કે તારા લાખો ફોલોવર હોય ને તારા લાખો વ્યૂ હે એટલે તું મહાન છો. સમજી લેજે. છેલ્લી વાત જાદુગર, સાંભળી લેજે. હાથી, ઘોડે, તોપ, તલવારે, ફૌજ તો તેરી સારી હે. કેમ કે તારા તો લાખો વ્યુઅર્સ છે અને લાખો ફોલોવર્સ છે ને, છતાંય જંજીર પે અકડા ભાઈ મેરા, આજ ભી સબ પે ભારી હે. જય હિન્દ, જય દ્વારકાધીશ.